જય બાજુ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. અને અમે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે સાંજે, કેમ કે હવે અમારે જવાનું છે ગામડે આજે, કેમ કે અમારે ફરવા જવાનું છે એટલે અમે ગામડે જઈએ છીએ. અને બસમાં બેસી ગયા છે, ટાઈમ કાંઈ રહ્યો નતો, ઘરે ઉતારતો બ્લોગ પણ કાંઈ ટાઈમ ન રહ્યો પછી, અને એટલે બસમાંથી ચાલુ કરી છે બ્લોગ. અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અને અમે તમે આજે ઘરે પહોંચવી, ગામડું અમારું ક્યાં ઘર બતાવશું તમને, બારે બહુ મજા આવવાની છે. તો પછી બ્લોગમાં બન્યા રહેજો. અને મેડમ જે બે ગયા છે.
જય વીરબાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે મજામાં જ હશો. અને અત્યારે છે ને જો હું બસમાં બેઠી છું, દેહમાં જઈએ છીએ, ફરવા જવાનું છે ને એટલા માટે. ક્યાં જવાનું છે એ તમને અત્યારે નથી કહેવાનું ફરવા, એ તમારે લાસ્ટ સુધી વ્લોગ જોવાનો છે અને છેલ્લે કહીશું, તો સ્કીપ કરતા નહીં વ્લોગ.
હા,
અને આ વ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે શું સાડા નવ વાગી ગયા છે, બહુ જ ગરમી થાય છે અને આ બસ વાળા જે બસ તો ચાલુ બસ ઉપાડતા જ નથી.
ચાલો મિત્રો, તો પછી હવે અમે ગામડે પહોંચી ગયા છીએ ને ઘરે પહોંચી ગયા છીએ. અને અમે પહોંચ્યા હતા આઠ વાગે પહોંચી ગયા હતા. હવે પછી હવે ખાઈ પીને નાહી ધોઈને જલસા કરી છે. અને જો અમારા ગડુભાઈ છે ને મોબાઈલ ઘૂમડે છે, ચાલો હું તમને બતાવી દઉં. જો આ ગડુભાઈ જો અહીંયા મોબાઈલ ઘૂમડવાનો, એને જો ઘૂમડે છે ને મોબાઈલ, બસ એને ઈ ઈ જ કામ મોબાઈલ મોબાઈલ. છોકરાને રમાડે છે. જો આનું નામ શું નામ રાખવાનું છે?
નામ સોના રાખું, સોના, સોનું સા આ સોના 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 સુઈ ગઈ, કેરી ખાઈ
સોના. એક તો સોનો છે, સોના. છોકરા રમાડે છે અહીંયા. અને અમારા સોનુબેન છે એ સોનું બધા રમાડે છોકરા.
સુઈ ગઈ, હા કેરી ખાઈને સુઈ ગઈ,
હોય ગઈ ક્યાં ચડી
કેરી ગેલ છે.
કેરી ખરે તો કિશન કેરી ખરે તો જો અમારા આ છોકરું છે ને બહુ એને કેરી વાલી, જો કેરી ખરા છે, જોજો ને કેરી ખાઈ, જો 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 ખાય છે ને, બહુ ભાવ બહુ ભાવે એને કેરી.
ચાર મહિનાની છે. સોનું
હુઈ ગઈ છે, આંખે બંધ કરી,
સુઈ ગઈ, જરી કમથી કેરી ખાઈને સુઈ ગઈ.
ધ્યાન ચડ્યું એને.
તમારી સાડી બગાડી ગઈ.
હા, ધ્યાન ચડ્યું એને. જો આ છોરાને જો મોબાઈલ ઘુમડાને, બીજું કાંઈ કામ નથી.
લે હું છે ભાઈ કેરી ખાઈ
જો જો મોબાઈલ જ ઘુમડાને, જો જો હુઈ જા હમણાં મોબાઈલ લઈ લે ને બ્લોગ. ચાલો મિત્રો, તો બ્લોગમાં બનાવી રહેજો. ચાલો બધું કન્ટિન્યુ.
આ આ શું?
હાલો પછી મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે ને હજુ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને ગડુભાઈ અમારા છે ને મોબાઈલ ઘૂમડે છે સવારમાં. નાસ્તા પાણી કરી લીધા છે, ત્યારનો મોબાઈલ લઈને બેઠો છે, એ હજી તો એ મોબાઈલ જ ઘૂમડે છે. હા, અને અહીં તો ગામડે બહુ તાપ પડે છે. મજા મજા જલસા કરવી છે ને કાંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ રહેતો નથી કે જવાનું બહાર આવતું નથી એટલે. અને ગડુભાઈ શું કરે એ તમને બતાવજો. મોબાઈલ ઘૂમડે છે, જો ગડુ, જો મોબાઈલમાં હું જોઈએ તમે જોઈ લેજો. બસ ગેમિંગના હોય વિડીયો જોતા હોય એવું કામ ખાસ કરે છે. જો સડ્ડા બધા પહેરીને એ જલસા કરે છે. અને તમને બતાવવા આજે અમારું ગલુડું શું કરે છે એ તમને બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. અને મેડમ છે ને કપડાં ધોઈ છે, જો કપડાં ધોઈ છે, એ આરામ કપડાં બપડા ધોઈ નાખે પછી. ચાલો ચાલો ચાલો, હું ગલોડું તમને આજે ગલોડું બતાવું શું કરે છે તડકાનું. એ આરામથી પાણીમાં સૂઈ છે, બતાવી દઉં. એ આરામથી સૂતું છે. અને જો આ અમારું ઘર છે, જો આ ઘર છે અમારું ઘર છે. અને આ ગલુડું અહીંયા છે, અમને જોયું બતાવું તમને. આ અમારી બજાર છે, આ રોડ છે, જો એ ખુલ્લો રોડ છે આ બાજુ. જો આ બાજુ ગારિયાધાર જવાય અને આ બાજુ ગામમાં છે, અમારું ગામ છે. મસ્ત મજાનું ગામ છે, રૂપું રૂડારું ગેલું. અને જો અમારા આ ગલોડું અહીંયા જો એ આરામથી તડકા છે ને બેઠું છે, બેઠું છે ને બિચારો તડકો બહુ લાગે છે, બેઠું છે ઈ. બેઠું છે આરામથી, પાણી પાણી આપ્યું છે અને એ આરામથી બેઠું છે એટલે એને બેહવા દો તડકાનો. હમણાં ઓલો ભયું આવે છે ને એને ખાવા પીવાનું આપશે અને ખાઈ લેશે. એ જો સામે અમારી વાડી બતાવે છે, ઓલી વાડી છે આ એ અમારી છે. જો ઝૂમ કરીને બતાવું તમને. જો આ ઝાડવાની આ વાડી છે અમારી, જો આ વાડી, જો ઝૂમ કરે આ વાડી છે અમારી. આ હોડી છે, જો આ વાડી છે, ઝૂમ કરીને બતાય.
આગી છે હો, બહુ આગી છે. દસ મિનિટનો રસ્તો, દસ મિનિટનો રસ્તો છે એટલી વાડી અમારી આગી છે. હા, તો અમારું અમારા ભાઈનું ઘર છે અને અમારા દાદાની ગાડી છે, મારા પપ્પાની પપ્પાની ગાડી છે છે અને અમારું ઘર છે. ચાલો ભાઈ, જો આવી ગયા રુદ્રાક્ષ, જો હિસકો ખાય છે મસ્ત મજાનો હિસકો ખાય ને ભાઈ મોબાઈલ ગુમડો ને જલસા કરે. ચાલો ગાઈસ, તો બન્યા રહેજો. ચાલો ગાઈસ, તો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો પછી મળીએ નેક્સ્ટ વિડીયો. Bye bye.